હવે વાત ગુજરાતની કરીએ. ગુજરાતના પોરબંદરના ઘેડ પંથકમાં હજી પણ પાણીમાં વિસ્તાર ગરકાવ થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. પાણી ભરાઈ જવાના કારણે તેને અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ભોળદર ગામમાં મીણસાર નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે ભોળદરથી કોટડાના રસ્તા પર કમરસના પાણી ભરાયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નાગેશ પરમાર આપણી સાથે જોડાયા છે. જણાવશો, ખાસ કરીને જે પરિસ્થિતિ સર્જાઈ છે, અહીંયા વરસાદી પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી પડી રહી છે, કેવી સ્થિતિ?
જી, બાળકો કરી દઉં છું કે ઘેડ વિસ્તારમાં અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ ધીરે ધીરે પાણી પણ ઓસરી રહ્યા છે. પરંતુ જે વિકટ પરિસ્થિતિ છે કે જે નદીઓ છે એ શાંત થઈ ગઈ છે, પણ એનું પાણીનું સ્તર છે જે ઘટી નથી રહ્યું, કારણ કે એક તરફથી એટલે 8 દિવસથી વરસાદ વરસી રહ્યો હતો, જેનું હિસાબે જળબંબાકાર જેવી પરિસ્થિતિ, તેમાં ખાસ કરીને જો ભોળદર હોય, નવાગામ હોય, ગરેજ હોય, આ તમામ વિસ્તારો છે હજી પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે ને પાણી ઓસરતું નથી, એટલે લોકોને આ પાણીમાંથી બહાર જવું પડે, મુશ્કેલી પડી રહી છે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો પોરબંદરના આ દ્રશ્યો છે. પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં કમરસમાં પાણી ભરાયા છે.